એને હાથી ઉપર બેહારો ને તોય હરખો, ને ગધેડા ઉપર બેહારો તોય હરખો. અમારા બજરંગદાસ બાપુ બગદાણા, એ એ બગદાણાની પાસે રાળગોન કરીને ગામ આવ્યું. અને રાળગોન ગામમાં એક મગન મગન કરીને કુંભાર, એ કુંભાર બાપાનો સેવક પહેલા શરૂઆતમાં. અને એ વખતે બાપાનું કાંઈ બહુ એટલું બધું હતું નહીં. એમાં એક દી રાળગોનમાં કંઈક મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી ને એમાં બધાએ કીધું કે બજરંગદાસ બાપાની આપણે પધરામણી કરવી છે. એટલે કે ભાઈ આ મગન કુંભાર છે ને એ એની હારે બેહે ઉઠે છે, એટલે એને આપણે કહી અને એ બાપાને કંઈક પ્રાર્થના કરે અને એનાથી આવે તો, બાકી ઓલો તો ગાંડો બાવો છે, હા પાડે ના પાડે નક્કી નહીં. હવે એમાં મગનને ગામના ચાર પાંચ જણા બિચારા ગયા અને બાપાને આમંત્રણ આપ્યું કે બાપા અમારા ગામમાં રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા છે, એમાં તમારે આવવાનું છે. બાપાએ કીધું કે હા જાઓ આવીશ. મગને આમ હાથ જોડીને કીધું, બાપા જોજો મારી આબરૂ ન જાય, આ ગામમાં બધા મને એમ કે બાપાનો ભગત છે, બાપાનો ભગત, પણ મારી લાજ રાખજે બાપ. એ કે તું ચિંતા કરમાં, તું તાર હું આવીશ જાને. એ અહીંયા બધાને ખબર પડે ને એ વખતે તો કાંઈ બહુ આવું બધું આ બધું હતું નહીં સગવડતા, એટલે ઢોલવાળાને બોલાવ્યો ને ગાડું શણગાર્યું ને ગાડામાંથી બાકડો મૂક્યો ને બાપાને આવવાનો વખત થયો. સાડા દસ થયા, અગિયાર થયા, બાર વાગ્યા સુધી બધા ધમ ધકતા રહ્યા ને ઓલ્યો આવ્યો નહીં, બજરંગદાસ બાપો ન આવ્યો. બધું પ્રતિષ્ઠા થઈ ગઈ, ગામ ધોવાડો બંધ થઈ ગયો ને અઢી વાગ્યા ખરા તડકાનો આવીને ઉભો રહ્યો મગનાન ઘરે. અઢી વાગ્યા ખરધમ ધખેલો મગન બોલો રોયો. પછી તો જેના નજીકનો નાતો હોય ને એ ઠાકરને ગાળ્યું દે, એ ગુરુને તુકારાય કરે. પછી તો ઓરડીમાં બેહારીને ઓલા મગનાએ કીધું, તું કેવો બાવો છો, મારી આબરૂ કાઢી, હા હું તને પગે લાગીને આમંત્રણ. નરસિંહ મહેતા એ નો ગાળ્યું દીધી ભગવાનને, તું બે માનો ને બે બાપનો, તારે અમારી હું પડી હોય. હા, જે જેને જેને નજીકના નાતા છે, અંગત જેના સંબંધો છે ને એ એ પ્રેમમાં ગાળ્યું પણ દે, એ પ્રેમમાં તુકારાય કરે. પણ માં માં આમ આમ દીકરાને ભાળી જાય અને ઝાઝા સમયથી દીકરાને ભાળ્યો ન હોય તો દીકરો આમ દોડતો દોડતો આવે તો માં નથી કહેતી મારો બાપ આવ્યો, મારો બાપ પલ્યો આવ્યો. તો એ માનો બાપ થોડો છે, પણ અતિ પ્રેમ છે એટલે માના મુખમાંથી બાપ શબ્દ નીકળી જાય, મારો દાદલ્યો આવ્યો, મારો બાપ આવ્યો, આવે મારા દીકરા, આવે બાપ. એમ એમ બે ત્રણ ગાળ્યું હોય દઈ દીધી મગને બજરંગદાસ બાપા, તું ખોટો બાવો છો ને, હે તું આવ્યો ને. બાપા કે પણ એમાં વાંધો શું છે, હું અત્યારે તો આવ્યો ને, કે હવે અત્યારે ક્યાં ગામ ભેગું કરવું.
ગાડું શણગાર્યું હતું, કાંઈ માથાકૂટ ને કાંઈ કેટલું બધું આમ માન હતું તારું. તો કે હવે એક કામ કર, હું હાલ આપણે ઠાકર મંદિરે જાય, પગે લાગી લઈ. હું આવી ગયો ને ન આવ્યો હોય તો કે તો વળી તને દુઃખ લાગે, પણ કે હવે કોને ગામને ભેગું કરવું? બધાય વૈયા ગયા, બ્રાહ્મણો બધા પૂર્ણાહુતિ કરીને વૈયા ગયા, કોઈ ચકલું ફરકતું નથી. બાપા કે એક કામ કર, હું તારા તારું ગધેડું છે ને, તકા ગધેડા ઉપર હું બેહું અને તું દોર, આપણે ગામમાં નીકળો, એની મેળાય બધા બહાર જોવા નીકળશે. તમે નહીં માનો, બજરંગદાસ બાપુ ગધેડા ઉપર બેઠો ને મગનાએ ગધેડું દોર્યું. બોલ્યા કે બાપા આ કેમ? તકે વહેલા મોડા તમે બેહારો એ કરતા હું પહેલા બેહી લઉં. હા, વયો જાય પછી કોને ખબર છે તમે ક્યાં બેહારો. સાધુ સંતને હાથી ઉપર બેહારો કે ગધેડા ઉપર બેહારો, હરખ અને શોકની જેને આવે નહીં હેડકી પાનબાઈ. એની ક્ષમતા હોય છે. આ સંતોના લક્ષણો છે, આ સાધુ પુરુષોના લક્ષણો છે. મોટું પેટ હોય, કાન મોટા હોય, પગલા જેના હારા હોય, જેનું ચારિત્ર સારું હોય, જેના પગ પૂજાતા હોય, એને આ જગતમાં સંત કહે, એને આ જગતમાં સાધુ કહે. જેની આંખોમાં દયા ભરી હોય, જેની આંખોમાં કરુણા ભરી હોય, જેની આંખોમાં પ્રેમ ભર્યો હોય. સતી તોરલ જાડેજાને કહે છે કે હે જાડેજા, જીને દીઠે મોજા નેણા ઠરે, બાયુ અમને એસો એસો સંત મળે. જેની આંખોના ખૂણા ભીના હોય એવા સંતનો સાનિધ્યમાં બેહવું, જેને જેને દયા આવી જાય. સંત હૃદય નવનીત સમાના. તડકામાં માખણનો પીંડો તમે મૂકો અને સૂર્યના કિરણ માખણ ઉપર પડે અને જેમ માખણ પીગળે એમ બીજાનું દુઃખ જોઈ અને સાધુનું હૃદય પીગળી જાય કે અરે રે, આના આના એટલા બધા દુઃખ છે, આ આ બધા કર્યું છે શું ભાઈ? સાધુ સંતો ભક્ત કોટીના આત્મા હોય, આ આ બીજાના દુઃખ માટે જ આ જીવન જીવાય, પોતાના માટે નહીં. બીજું, સાધુને કોઈ દુશ્મન ન હોય. એને ગુલાબના ફૂલને તમે જમણા હાથમાં રાખો તોય સુગંધ આપે અને ડાબા હાથમાં રાખો તોય સુગંધ આપે, એમાં એની સુગંધમાં ફારફેર ન થાય. એમ સાધુને કોઈના પ્રત્યે રાગ ન હોય, કોઈના પ્રત્યે દ્વેષ ન હોય, કોઈના પ્રત્યે ઈર્ષ્યા ન હોય, કોઈ એને વાલું ન હોય, કોઈ એને દવલું ન હોય, એને તો બધાય હરખા. એની આંખું જ એવી હોય. એ તો આપણને ભેદ લાગે. આપણે હરિગુરુ સંતના ચરણમાં જઈએ એટલે આપણને એમ થાય કે આ ધરમસિંહને બાપુ વધારે રાખે છે ને, ઓલા ઘનશ્યામને આઘો રાખે છે ને, એને બાપુનું બહુ છે ને, એ બાપુ વધારે બોલાવે છે ને, એવું ન હોય. એ તો આપણી આંખોમાં એવું હોય છે, બાકી સદગુરુને અને સંતને તો બધા હરખા જ હોય.
અને જ્યાં આવા ભેદ ઊભા થતા હોય ત્યાં ધર્મ કોઈ દી હોતો નથી. ધર્મ હોય ને, પહેલા મેં તમને કીધું, જ્યાં ધર્મ હોય ને ત્યાં ભેદ ન હોય, અને ભેદ હોય ત્યાં ધર્મ ન હોય. ધર્મ તો ચોખ્ખો છે, નિષ્કલંક ધર્મ છે. બીજાના દુઃખ પોતાના પોતાના મારીને બીજાને જીવાડે પંચાલ. આપો જાદરો, આપો રતો, આપો મેપો, આપો દાન, આપો વિહામણ. રતા બાપા અને મેપા બાપા કુંભાર થાનમાં આપો જાદરો ઝાડ ધાડ ધાડા માણા આમ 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 માર માર સિદ્ધરાજ કરતો અને હાથમાં એક વેંતની કુવાડી લઈને ફરતો હતો. અને એમાં મેપા બાપા કુંભારનો ભેટો થયો. એ શેરીમાંથી દરરોજ આપો જાદરો નીકળે ને એક દિવસ મેપા બાપાની દીકરીઓએ કીધું કે બાપા, આ કાઠી દરબાર છે ને જાદરો બાપો રોજ આપણી શેરીમાં નીકળે છે અને આપણી વંડી આ મૂસા ડોકા કરીને જોયા કરે છે. ચાર પાંચ વખત શેરીમાંથી નીકળ્યો ને એમાં એક દિવસ મેપા બાપાએ પોતાની ઝૂંપડીમાં બોલાવી અને ઓલો સાંકડો ફેરવવાનો ઓલો બડીકો હોય ને એ બડીકે બડીકે જાદરાને માર્યો. એક બડીકો માર્યો ને બેન ત્રીજા તો બ્રહ્માંડ ઉઘડી ગયું. હા, જાદરો બદલી ગયો. સંતની ઠપાટ લાગી જાય, સંતના પંજા લાગી જાય, જાદરાનું પરિવર્તન થઈ ગયું અને આપો જાદરો કહેવાનો. ગુરુચરણમાં બેસી ગયો. મેપા બાપા કુંભારને સદગુરુ બનાવી ગુરુબોધ લીધો. ધીરે ધીરે એમ કહે છે કે આખા પંચાલના પરગણામાં આપા જાદરાની ખ્યાતિ વધવા માંડી. એમાં એક દિવસ પોતાનો એકનો એક દીકરો ગોરખો બાપો, અઢારક વર્ષની ઉંમર અને ગોરખાને સર્પદંશ થયો અને આપો જાદરો મળદું લઈ અને મેપા બાપાની પાસે આવ્યો, કુંભારની પાસે આવી અને મળદું ત્યાં મૂક્યું છે. બાપ, મારો એકનો એક દીકરો સ્વર્ગે સીધાયો છે, તારી પાસે પીરાય છે, મારા દીકરાને હજીવન કર. મેપા બાપા કહે, જાદરા, એ તો મારા ઠાકરની હાથની વાત છે, હું શું કરું? બોલે, નહીં, હું તારી ધજાને આધારે આવ્યો છું, તું મારો બાપ છો, તે મારા માથા ઉપર હાથ મૂક્યો છે. મેપા બાપા કહે છે, કરનારો મારો કીર્તાર ઠાકર કરે ઠીક, આમાં હું શું કરું?
પોતાના ધર્મપત્ની પ્રજાપતિના ઘરેથી માતાજીની પાસે જઈને મેપા બાપાએ કીધું કે ભંડારી, આ આ આપણા ઘરે આ જાદરો બાપો મળદું લઈને આવ્યો છે, એનું શું કરવું? તમારો શિષ્ય છે, તમને એ ગુરુ માને છે, અને જો તમે આને આને હજીવન નહીં કરો ને તો આ જગતની માલપા સાધકને એના ગુરુ ઉપરથી બધાને ભરોસા ઉઠી જાય. કંઈક કરો. મેપા બાપા કહે છે કે એક રસ્તો થાય. શું? આપણો દીકરો અઢાર વર્ષનો છે ને એને મારી નાખી અને બીજાના દીકરાને હજીવન કરીએ. ભલે મંજૂર છે. હાથમાં જળ લઈ ઠાકરને પ્રાર્થના કરી કે હે બાર બીજના ધણી, હે નકલંક, મન વચન કર્મથી હું તારું ભજન કરતો હોય, મારામાં ક્યાંય દાગ ન હોય તો આ મારો દીકરો મરી જાય અને જાદરાનો દીકરો બેઠો થાય. એમ કરીને પાણી મૂક્યું, એનો દીકરો પડી ગયો અને જાદરા બાપાનો દીકરો બેઠો છે. પોતાના મારી અને બીજાને જીવાડે એને આ જગતમાં સંત કહે છે, એને આ જગતમાં સાધુ કહે. કપડાં પહેરવાથી બાપ સાધુ નથી થવાય, માયલા રંગાઈ જાય ને તારે સાધુ થવાય, ભીતર ભીંજાઈ જાય તારે સંતપણા મળે. પોતાના મારીને એ પારકા જીવાડે, પોતાના મારીને પારકા જીવાડે, એ એને થાનમાં કર્યું રે ઠેકાણું, આ પંચાળનું પરગટ છે
આ પિરાણું પંચાળનું પરગટ છે આ પિરાણું.
અરે ગેબી નાથના ગરણે ગળાણું,
અરે ગેબી નાથના ગરણે ગળાણું પંચાળનું પરગટ છે આ પિરાણું પંચાળનું પરગટ છે આ પિરાણું.
દાનવી હળે
દીપ જલાવ્યો,
સતાધાર
સરજાણું એમાંથી સતાધાર સરજાણું.
દાનવી હળે
દીપ સતાધાર સરજાણું એમાંથી સતાધાર સરજાણું.
જંગલમાં એણે મંગલ કર્યું,
જંગલમાં એણે મંગલ કર્યું, ગીગેવ નામ ધરાણું, એ ગીગેવ નામ ધરાણું પંચાળનું પ્રગટ છે આ પિરાણું, પંચાળનું પ્રગટ છે આ પિરાણ, પંચાળનું પ્રગટ છે આ પિરાણ.
પંચાળમાં પાંચ પીર થયા એમ કે હજી પાંચ પીર છે. માંડવના ડુંગરમાં, અનસુયાના આશ્રમમાં, તરણેતર, સોનગઢ, સૂર્યનારાયણ, સુરત દેવળનું મંદિર, અવલિયા ઠાકર, આ આ પાંચ પીર છે અત્યારે હાલમાં. દેખાતા નથી, બાકી પીરાય તો છે જ. અને એ મૂળ ધારા રામદેવજી મહારાજની ધારા, રામદેવજી મહારાજ બધાના ઘરે છે, છે, છે ને છે. ભલે શિવનો પંથ પાળતા હો, માતાજીનો પંથ પાળતા હો, કોઈ પણ પંથ પાળો, બાકી ઠાકર બેઠો છે, બેઠો છે, બેઠો છે. અને હું કહીશ એટલે તમે બધા કહો કે હા બાપુ આ વાત હાચી, આ બધાના ઘરે હોય. ક્યાં નથી રામદેવજી મહારાજ? હર દેશ મેં તું, હર વેશ મેં તું, કણે કણમાં તું છો અને રજે રજમાં છો. અરે ઘટ ભીતરની માલપા બધાની માલપા જ્યોત જગી રહી છે, એ બધાની માલપા પ્રકાશ તો છે. આત્મ તત્વ જે નિજ તત્વ છે એ જ રામોપીર, બાકી બીજો કોઈ રામોપીર છે નહીં. એને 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 નિજાર ધર્મે કહે, તારા માયલાને ઓળખી લે, તે તારા આત્માને ઓળખ્યા. આ આ તમે જુઓ તો ખરા, રામાપીરે વેદાંતનો માર્ગ જે હતો, જે આમ વેદ ઉપનિષદના માર્ગ ઉપર હાલનારા મહાપુરુષો હતા, એને ખબર હતી કે આ કળજુગના જીવ વેદના માર્ગે નહીં હાલી શકે, આ કળજુગના જીવ સંસ્કૃત નહીં પઢી શકે, આ કળજુગના જીવને કંઈ ગતાગમ નહીં પડે, એટલે હાવ એકદમ સરળ ભાષા બતાવી દીધી. એ તારા આત્માને ઓળખ્યા વિના રે એ લખસો રાશિ નહીં તો મટે આ તબલાન પેટી આ કાંઈ નહોતું એ વખતે લાકડીના ટેકે ઉભા રહીને ભજના ગાયેલા. આ કાંઈ નહોતું, લાકડીના ટેકે આમ આમ ટકોરા મારતા જાય ને એનો તાલ મેળવી મેળવીને ભજન ગાયા. એ વખતે આવું બધું કાંઈ હતું નહીં, પણ એણે ગાયા અને લાકડીનો ટેકો લઈને આમ ગાતો હોય તો સામે ઠાકર ઊભો ઊભો સાંભળતો હોય. આ બધું હોય ને તો ઠાકર ભાગી જાય. હા, દેખાડો થાય એમાં. અત્યારે ભજન તમે જુઓ, હાકલાન પડકારા થાય, હાલ તને હાલ મારો રામ બતાવો તો હું તાર ખિસ્સામાં રામ પડ્યો તું અમને બતાય. હા, મારા ભાગ ફૂટ્યા, મારા કરમ વાંકા, લખમણ ફરકે મારી આંખો, ઘોડલા ધીરા આંખો. સીતાજી એમ કે મારા ભાગ ફૂટ્યા, નારે ના, એ તો માં હતી, અને માના ભાગ ફૂટે ને તો આપણે બધા મરી જાય. એ તો જગદંબા હતી. ભજન તો પરાવાણીમાંથી એ લાકડીના ટેકે ટેકે સુરતા જાગે ને સુરતા જાગે ને તારે ભજન બને, એમને ભજન ન બને. અને એના ભજન ભૂહાણા નથી. હું તમે ભજન બનાવીને કાલ ભૂહાઈ જાય, બાકી ઓલા ભજન ભૂલાણા જ નથી. હજી રામસાગરના રણકારે, હજી નેહડામાં ભજન ગાય, હજી વાહમાં ભજન ગાય, હજી સાધુની ઝૂંપડીમાં ભજન ગાય, હજી જ્યાં જ્યાં નાનો સાધુ બેઠો હોય એ રામસાગરના રણકારે હજી હાલમાં આ પાઠ પરંપરા ચાલુ, હજી રામસાગરના રણકારે ભજન ગાય. હજી કાંઈ તબલાની પેટી નથી રાખતા. હા, બીજ હોય, પૂનમ હોય, આઠમ હોય, અગિયારસ હોય, તેથી તેથી ઠાકરનો પાટ માંડી અને આમ આમ તેલનો દીવો જગતો હોય, ત્યાં ક્યાં ઘી લેવા જવા બાપ, તેલનો દીવો ત્યાં ક્યાં ઝૂંપડા લેવા જવા. દેશી નળિયું ઉતારે અને ચૂલામાં સા કરવાનો ભાઠો તૈયાર હોય, છીપે છીપે દેતવા કાઢે, દેશી નળિયામાં દેતવા મૂકે, બે ગૂગલની ગાંગડી નાખે અને હાથમાં એક તારો લઈને ગાય કે વા ધૂપના રે ધુમાડે વેલાયા, વા ધૂપના રે ધુમાડે વેલાયા, એ આવજો આવજો યજમલના કુમાર રે રણુજાના રામ, ધૂપના રે ધુમાડે વેલા.
આવજો આવજો યજમલના કુમાર રે રણુજાના રામા, આરતી રે ટાણે વેલેરા.
એ ધૂપના રે ધુમાડે,
એ ધૂપના રે ધુમાડે વેલા આવજો.
એ આરતી રે ટાણે વેલેરાયા આવજો.
આરતી રે ટાણે વેલેરા આવજો.
એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો, એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો.
આ તો બાપ એવું છે જેને જેના ભીતરમાં લાગી જાય ને એને એક શબ્દમાં જ લાગી જાય. જુનાગઢની માલપા શિવરાત્રિનો મેળો હતો અને ઓલો ફજેત ફાળકાવાળો, ઓલો સગડોળવાળો, એ એ સગડોળવાળો એમ કહેતો હતો, એલા છેલ્લો ફેરો છે, છેલ્લો ફેરો છે, હવે બંધ થઈ જવાનું છે, હાલો જેને બેહવું હોય બેસી જાજો, છેલ્લો ફેરો, છેલ્લો ફેરો. એમાં એક પોલીસવાળો ત્યાં ઊભો થયો, એને લાગી ગઈ કે આ છેલ્લો ફેરો છેલ્લો ફેરો કરે છે તો મારો છેલ્લો ફેરો છે, હાલ ગિરનારમાં કોઈક સાધુના ચરણમાં બેસી જાવ, મારો ઉદ્ધાર થઈ જાય. અને એને અને પોલીસના કપડાં કાઢી નાખ્યા, સાધુ થઈ ગયો. અત્યારે હજી હાલમાં છે ગિરનારમાં. હા, હજી હાથમાં મેળા, હાથમાં માળા, રામ રામ છેલ્લો ફેરો છે, રામ રામ છેલ્લો ફેરો, આ ચાલુ થઈ ગયો. ઓલો ઓલો ફજેત ફાળકા વાળો એનો ગુરુ બન્યો. એ એમ કહેતો હતો ઓલી પબ્લિકને કે છેલ્લો ફેરો છે, તો ઓલા આમ પકડી લીધું. આ તો આ તો બાપ જેના ભીતરની માલપા પકડાઈ જાય. મને કોઈ કે પૂછ્યું તો બાપુ આ તમે સિપ્પો હાથમાં હું કામ રાખો? આ સિપ્પો નથી, આ મારો ગુરુ છે. આ આ સિપ્પાનો મને ઘા કર્યો અને વાહા માર્યો તો આ લઈને ભાગ્યો, એ ભાગ્યો આજનો દિન કાલની ઘડી, ત્યારથી આ સિપ્પો જ મારો ગુરુ. આ આને હું હારે હું તોય રાધાજીને આમ ભગવાન કૃષ્ણ વાંસળી કેમ હારે રાખે એમ હું તો હો તોય મારા પડખામાં મારા ગુરુને હુવરાવીને હું, મારો બાપ મારી હારે છે, મારો સદગુરુ હારે છે. લાગી જાય, એ એક એક શબ્દમાં લાગી જાય. શબ્દ કે મારે મર ગયે શબ્દ છોડ્યા રાજ, જિનકે શબ્દ મેં વિવેકિયા તાકા સુધર ગયા સબ કાજ. સંતનું હૃદય કરુણા ભરેલું હોય, દયાળુ હોય, બીજાના દીકરાને જીવાડે, પોતાનાને મારે. આંખોમાં પાણી આવે. તમે તમે ભગવાનનો અપરાધ કરો ને તો તો સંતના ચરણમાં જાઓ તો સંત અપનાવી લે. બાકી સદગુરુ અને સંતનો જે દી અપરાધ કર્યો હોય તે દી આ જગતમાં કોઈ હંગરતું નથી. ગુરુ ઘા કરે ને એને આ જગતમાં કોઈ આશરો નથી આપતું, કોઈ બધા દરવાજા બંધ થઈ જાય.
કારણ કે રામ સે અધિક રામ કર દાસા. ભગવાન કહે છે મારા કરતા મને મારા સંતો વધારે વાલા છે. પ્રાણડે થકી મારા મારા ભક્ત વાલા, મને મારા હરિજન વાલા. હે અર્જુન, બેઠો બેઠો ગાય ત્યાં ઊભો ઊભો સાંભળું, અને ઊભો ઊભો ગાતો હોય ત્યાં હું નાચું. મારા ભક્તનો કોઈ દી કોઈ અપરાધ ન કરે. મારો ભક્ત દુખી થાય અને મારા ભક્તની આંખમાંથી આહુડા પડે તો ભગવાન કહે છે મને ગમતું નથી, મારે ભલે રોવું પડે. કૃષ્ણ રોયા, રામ રોયા, પણ શબરીને રોવા નથી દીધી. રામદેવજી મહારાજ રોયા પણ ડાલીબાઈને રોવા નથી દીધી. રામદેવજી મહારાજ રડ્યા પણ હરજી ભાટીને રોવા નથી દીધો. એના આહુડા ઝીલવા માટે બાર બીજનો ધણી આવીને ઊભો રહ્યો. એને ખબર છે મારા ભક્તની માથે કષ્ટી પડે છે. એ ખુદ રોવે, રોવરાવે નહીં. આ થોડી થોડી પીડા મને તમને આપે. અને મેં પહેલાંય કીધું, હાવ સારું જીવન નહીં સારું, થોડી થોડી પીડા હોય ને તો એમાં જીવવાની મજા આવે. કાંઈક ને કાંઈક થોડું થોડું તો આપણને હોવું જોઈએ. સુખ ઉપર શીલા પડો, હરિ હૃદય સે જાય, બલહારી વાકે દુઃખ કી કે પછી પલ પલ નામ જપાય. કાંઈક ને કાંઈક દુઃખ થોડુંક હોય ને તો એ દુઃખમાં ભજન થાય, સુખમાં ભજન નથી થતું. એટલે કંઈક ને કંઈક કષ્ટી હોવી જરૂરી છે. ભગવાનની પાસે માગો તો સુખ ન માગવું. સુખ તો મારા ને તમારા પ્રારબ્ધમાં હશે તો મળશે. પરમાત્માની પાસે માગવું તો દુઃખ માગવું. તારે જેટલું દેવું હોય એટલું દે, પણ તું અમને એવી શક્તિ આપજે કે એ દુઃખમાં તારું નામ ન ભૂલાય. બસ, બીજું કાંઈ જોતું નથી. કુંતાએ શું માગ્યું? કૃષ્ણની પાસે માંગણી કરી. મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું અને ધર્મરાજ ગાદી ઉપર બેઠા ને ભગવાન કૃષ્ણ હસ્તિનાપુરમાંથી વિદાય લેતો હોય એ વખતે દ્વારકા વાળો કુંતાની પાસે જઈને હાથ જોડ્યા છે. માં, ગમે એમ તો હું તારા ભાઈનો દીકરો છું, તું મારી ફૂઈ છો, મારે તને કાંઈક આપવું પડે. કુંતાએ ખોળો પાથરો છે, ગોવિંદ તે અમને બાકી શું રાખ્યું? બધું આપ્યું, નહીં તું કાંઈક માગ. એ વખતે કુંતાએ ખોળો પાથરીને કીધું કે તારે દેવું હોય ને તો આ રાજપાટ ધન દોલત બધું પાછું લઈ જા, અમને હતા એવા ને એવા કરી નાખ, અમને થોડુંક દુઃખ આપ, આ બધું સંપત્તિ લઈ જા. બોલે કેમ? બોલે દુઃખમાં તું અમારી હારે હતો અને રાજ મળ્યું એટલે દ્વારકા વયો જાસ, અમારે રાજની જરૂર નથી, અમારે તો દ્વારકા વાળાની જરૂર છે, કારણ કે તું અમારું ધ્યાન રાખે, તું અમને લાક્ષાગ્રહમાંથી બચાવ્યા, તે અમને બધી જગ્યાએથી અમારા ખાવા પીવાનું બધું તૈયાર કર્યું. બાપ તું વયો જા, પછી અમારે શું કરવું? હરિની પાસે દુઃખ માગો, તારે જેટલું દેવું એટલું દે, તારું ભજન ન ભૂલાય, તારું નામ ન ભૂલાય, અંત ઘડી સુધી તારું નામ લીધા કરી લીધા કરી.
સંતના હૃદય હંમેશા કોમળ હોય છે. ગુલાબના ફૂલ ઉપર વજ્રનો ઘા કરો અને એ ગુલાબની પાંખડી વજ્રનો ઘા સહન કરી શકે નહીં, એમ સંત બીજાના દુઃખ સહન કરી શકે નહીં. એને દયા આવી જ જાય, એને કરુણા પેદા થઈ જાય. ભલે એની હારે એને કાંઈ સંબંધ ન હોય, કાંઈ લેવા દેવા ન હોય, પણ બીજાના દુઃખ જોઈ અને હૃદય દ્રવીભૂત થાય, એને આ જગતમાં સાધુ કહે, એને આ જગતમાં સંત કહે છે. એ સંતોનો સ્વભાવ છે એવો, અન જનેતાની ગોદ ના જેવો.